શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય 1 Arjun Vishad Yog. નમસ્કાર મિત્રો, માસ્ટર કી શ્રીમદ ભગવદ ગીતા સિરીઝમાં આપનું સ્વાગત છે. ભગવાન શ્રીકૃષ્ણના દિવ્ય જ્ઞાનને સરળતાથી સમજવા માટે આજે આપણે જોઈશું અધ્યાય 1 અર્જુન વિષાદ યોગનો શ્લોક 16. આજે આપણે જાણીશું ધર્મરાજ યુધિષ્ઠિર અને અન્ય પાંડવોના શંખના નામ. તો ચાલો આ દિવ્ય યાત્રામાં આગળ વધીએ. 1. સંપૂર્ણ સંસ્કૃત શ્લોક. અનંત વિજયમ રાજા કુંતીપુત્રો યુધિષ્ઠિરઃ નકુલઃ સહદેવશ્ચ સુઘોષમણિ પુષ્પકૌ 16. 2. સરળ ગુજરાતી અર્થ. કુંતીપુત્ર રાજા યુધિષ્ઠિરે અનંત વિજય નામનો શંખ વગાડ્યો તથા નકુળે સુઘોષ અને સહદેવે મણિપુષ્પક નામનો શંખ વગાડ્યો. 3 અને 4. પ્રશ્નો અને તેના ઉત્તરો. 1. રાજા યુધિષ્ઠિરના શંખનું નામ શું હતું? જવાબ: અનંત વિજય. 2. નકુળના શંખનું નામ શું હતું? જવાબ: સુઘોષ. 3. સહદેવના શંખનું નામ શું હતું? જવાબ: મણિપુષ્પક. 4. યુધિષ્ઠિરને અહીં કયા નામથી સંબોધવામાં આવ્યા છે? જવાબ: રાજા અને કુંતીપુત્ર. 5. અનંત વિજય શબ્દનો અર્થ શું થાય? જવાબ: જેનો વિજય અનંત, અંત વગરનો છે તેવો. 6. સુઘોષ શબ્દનો અર્થ શું થાય? જવાબ: જેનો ઘોષ, અવાજ અત્યંત મધુર અને સારો છે તે. 7. મણિપુષ્પક શંખની વિશેષતા શું હતી? જવાબ: જે મણિ અને રત્નો જેવો તેજસ્વી અને કિંમતી હોય. 8. આ શ્લોકમાં પાંડવોના કયા ત્રણ ભાઈઓનો ઉલ્લેખ છે? જવાબ: યુધિષ્ઠિર, નકુળ અને સહદેવ. 9. યુધિષ્ઠિરને રાજા કહીને કેમ સંબોધ્યા છે? જવાબ: કારણ કે તેઓ પાંડવોના જ્યેષ્ઠ ભાઈ અને ધર્મના સાચા વારસદાર રાજા હતા. 10. આ શંખનાદ કયા મેદાનમાં થઈ રહ્યો છે? જવાબ: કુરુક્ષેત્રની ધર્મભૂમિ પર. 5. જીવન ઉપયોગી એક મુખ્ય સંદેશ. વિષય: વ્યક્તિગત ગુણ અને જીવનનો પવિત્ર ઉદ્દેશ્ય. આ શ્લોકમાં દરેક ભાઈના શંખના નામ તેમના સ્વભાવ અને જીવનના ઉદ્દેશ્યને પ્રતિબિંબિત કરે છે. અનંત વિજય માટે ધર્મ જરૂરી છે. યુધિષ્ઠિરના શંખનું નામ અનંત વિજય છે. જીવનમાં જો તમારે એવો વિજય મેળવવો હોય જે ક્યારેય સમાપ્ત ન થાય, લોકોના હૃદય પર વિજય, તો તમારે યુધિષ્ઠિરની જેમ ધર્મ અને સત્યના માર્ગે ચાલવું પડશે. અસત્યનો વિજય ટૂંકો હોય છે, પણ સત્યનો વિજય અનંત હોય છે. સંતુલન અને સંવાદિતા. નકુળ અને સહદેવના શંખ સુઘોષ, મધુર અવાજ અને મણિપુષ્પક, રત્ન જેવો તેજસ્વી સૂચવે છે કે જીવનમાં સફળતા માટે માત્ર શક્તિ જ નહીં, પણ સ્વભાવમાં નમ્રતા, સુંદરતા અને કાર્યમાં તેજસ્વીતા હોવી પણ એટલી જ જરૂરી છે. જીવનનો ઉદ્દેશ્ય માત્ર યુદ્ધ જીતવો નહીં, પણ પવિત્રતા સાથે જીવવાનો પણ હોવો જોઈએ. સામૂહિક જવાબદારી. પાંચેય પાંડવોના અલગ અલગ શંખ હોવા છતાં બધાનો ઉદ્દેશ્ય એક જ હતો: ન્યાય. જીવનનો સર્વોચ્ચ ઉદ્દેશ્ય ત્યારે જ સિદ્ધ થાય છે જ્યારે પરિવાર કે સમાજની દરેક વ્યક્તિ પોતાની અલગ અલગ શક્તિઓ, શંખ હોવા છતાં એક જ ઉમદા લક્ષ્ય માટે સાથે મળીને કામ કરે. નિષ્કર્ષ: જીવનનો ઉદ્દેશ્ય એવો હોવો જોઈએ કે આપણો પુરુષાર્થ અનંત ફળ આપે, આપણું વ્યક્તિત્વ મણી જેવું શુદ્ધ હોય અને આપણી વાણી સુઘોષ એટલે કે સત્ય અને મધુરતાથી ભરેલી હોય. આશા છે કે આજની આ માહિતી તમને ગમી હશે. તમારા મિત્રો સાથે આ જ્ઞાન જરૂર શેર કરજો. આવતીકાલે આપણે જોઈશું કે આ બધા શંખનાદની કૌરવ સેના પર શું અસર થઈ. અમારી ચેનલ Digital Thakorને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.